અમદાવાદ એરપોર્ટથી ઝડપાયેલા ચાર આતંકીઓને લઈને મોટો ખુલાસો થયો. પાકિસ્તાનમાં બેઠેલ અબુએ આ ચારેયની મુલાકાત કરાવી હતી. આ ઉપરાંત અમદાવાદમાં કોઈ સામાન્ય હોટેલમાં જ રોકાવાની આતંકીઓને સૂચના અપાઈ હતી. હોટલમાં રોકાયા બાદ નાના ચિલોડા ખાતે હથિયાર લેવા જવાના હતા, જે બાદ ચારેયને ક્યાં અને કેવી રીતે આતંકવાદી પ્રવૃત્તિ કરવાની છે તેની સૂચના અબુ આપવાનો હતો. તમિલનાડુ પોલીસ પણ ચારેયની પૂછપરછ માટે આવી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે ગુજરાત પોલીસની પૂછપરછ દરમિયાન મદદ ન મળે તે માટે તેમને તમિલ સિવાય કોઈ ભાષા આવડતી નથી એ પ્રમાણેનું વર્તન કરી રહ્યા હતા, પરંતુ તેઓ આંતરરાષ્ટ્રીય મુસાફરી કરીને આવ્યા છે અને તમામ આતંકીઓ અંગ્રેજી ભાષા જાણતો જાણતા હોવાનો ખુલાસો થયો. આતંકી નુસરત અને નફરાન ગોલ્ડની તસ્કરી કરવા માટે આડત્રીસથી ચાળીસ વખત ભારત આવ્યા હોવાનો પણ ઘટસ્ફોટ થયો. ત્રણ આતંકીઓ પિસ્તોલથી હુમલો કરવાના હતા, જ્યારે એક આતંકી આઈએસનો ઝંડો ફરકાવવાનો હતો. આતંકીઓ પાસેથી મળેલા હથિયાર અને મોબાઈલ તપાસ માટે એફએસએલમાં મોકલાયા છે.